ભાઈ કુંભ કુંભ આવ્યો કુંભ, અમારે તો આજે કુંભ આવ્યો. મહાદેવ હર હર મહાદેવ. રામ રામ ને સીતારામ. તો આજે શુક્રવાર છે અને બનાવશું અમે સરગવાનું શાક.
ભૂખ લાગી.
નાના હતા ને તો મા અમને બનાવી બનાવીને ખવડાવતી. હવે ઇંગ્લેન્ડમાં અમે માને બનાવી બનાવીને ખવડાવીએ, બરોબર? એવી રીતે હે કેવું લાઈફ અહીંયાની છે. તો એવું નથી કે એને અહીંયા બોલાવે તો એ રોટલા ગળે કે શાક બનાવી દે, એ માટે અમે બનાવીએ ને એ ખાશે હવે. એટલે વારા ફરતે વારો. નાના હતા ત્યારે એ આપણે ઘડે દેતા. એટલે આ બધા છોકરાઓને ને બધા મા બાપને હે ને આ જ હોય કે ભાઈ છોકરા કેવા હાટું હોય કે ભાઈ મોટા થઈને એ હમણાં એમ કે સેવા કરે કે અમને ખવડાવે.
હા,
એટલે અત્યારેથી જ અમે એના જીવતા ખવડાવી દઈએ. લોકો હે ને પાછળથી કરે એમ. અમે જો મેં જોયું છે અમારા સગા વાલામાં બધામાં એમ નજીકના બધામાં લોકો રિક્ષા ભરાઈ ભરાઈને મીટાડોર ભરાઈ ભરાઈને દૂર દૂર સુધી જાય પીપરે ને પાણી રેડવા, પછી મરી ગયા પછી. પણ જીવતા પ્યાવી દ્યો ને જીવતા આવ્યું હરગવાને હિંગુ ઠાપક્યું લેવે ને ખવડાવો એટલે પછી કઈ માગે બાગે નહીં. સાચી વાત ને?
સાચી વાત, સાચી વાત.
આ જીવતા જે કરવું હોય ને કરી લેવું, બરોબર? મેં તો મારા બાપનું જીવતા કર્યું હતું, આનું પણ જીવતા બધું જે છે ને એ કરવું એ અત્યારે કરીએ. તો સરગવાનું શાક બનાવ્યું. હું કામેથી આવ્યો છે અત્યારે નાઇટ ડ્યુટીમાંથી અને બનાવું સરગવાનું શાક.
મા મા બોલતા હેખવાડે, પછી મા ખાતા હેખવાડે, ખાઈ લે.
હા, હવે અમે શીખવાડીએ આમ ખવાય ને આમ ખવાય ને.
લે. ખાતા તો આવડતો હોય, બનાવે દે એટલે માને ખાતા જ આવડતો હોય ફૂલ.
ખાતા તો આવડે એને, ખાલી બનાવીને તૈયાર આપવું જોઈએ. તો હાલો હવે અત્યારે શું છે પાછું હોય ને મોડર્ન બધું થઈ ગયું. એટલે મોડર્ન વહુ ને મોડર્ન છોકરાને હોય ને એટલે બહુ મેળ ના આવે એમ કે જોઈએ એવો એ તો થાય જ.
લેવા દે.
વિદેશમાં હે ને કંઈ હોય નહીં. વિદેશના લોકોને હે ને એ વાહાહુ ભેગી હોય જ નહીં. એટલે વિદેશના લોકોને કંઈ ટેન્શન જ હોય. ટેન્શન આપણે જ છે. આપણે જ સાસુ વહુ ને છોકરાઓ ભેગા હોય. પછી થોડોક ટાઈમ રહીએ, વરસ છ મહિના થઈ તો પડપડાટી બોલે એટલે કે કે નોખું થવું, નકર મારે એ કે ભાગી જવું. એટલે છોકરો નોખો થાય ત્યારે જ થાય, આમાં કોઈ સવાલ જ નથી. પણ એના કરતાં એકલા અહીંયા અહીંયાના ડોહા એકલા જ રહીએ એટલે કોઈને કોઈ પ્રોબ્લેમ જ નથી થતો એમ. ભલે છૂટાછેડા થાય છોકરા એ એમને એમાંય પણ પણ સાસુ વહુનો પ્રોબ્લેમ નથી આ દેશમાં. તે આપણે શું છે કે આ ભેગા રહીએ ને એટલે પછી છ મહિના વર્ષથી થાય એટલે નોખો થાય થાય થાય, નહીંતર વહુ કહે કે મારે રહેવું નથી. કારણ કે અત્યારની પેઢી નવી છે, આપણા ડોહા છે એ જૂના છે એમ. હવે અત્યારે આ ડિજિટલ યુગ છે, સોશિયલ મીડિયા આ બધું હાવ ભેરાઈ ગયું કહીએ તો.
અને આ તો આ તો કે
પહેલાં એવું કંઈ નહોતું, તો પહેલાંનું હે અલગ છે, અત્યારનું અલગ, એટલે કોઈ આ મેચિંગ ન થાય એમ. હાલો અમે હે ને શું કરીએ આખો દિવસ મમ્મીને ખાવાનું બેહવાનું ખાવાનું બેહવાનું એમ. વાહ, એ ભારતમાં હતા ને ઇન્ડિયામાં ગુજરાતમાં ત્યારે હે ને ત્યાં સવારેથી પાંચ વાગ્યામાં ઉઠીને ગાયુંનું કરવાનું. ગાયું મલક બધી છે અમારે.
તો એને સેવા કરે ને નાખે ને કરે ને ગામમાં જાય ને મંદિરે જાય ને.
વારણા, કપડાં ધોવાના.
અહીંયા હાવ બધું
આ તો આરામ.
મંદિરે પણ મંદિરે પણ નહીં જવાનું.
મંદિર ઘરમાં હે ને ભેગી લાગે લેવાના.
મંદિર ઘરમાં જ, મંદિરે જ ઘરમાં ઉઠે ને સીધું પૈકી લાગી લેવાનું, ચા પાણી પીએ ને સીતારામ સત્સંગ કથા આવે ને, મોરારી બાપુની કથા આવે તે સાંભળે અને બસ. કથા હરિ અનંત, હરિ કથા અનંત, એટલે ઈ હારું ભાઈ.
એ તો આ આ નિહરાતો નતા કાંઈ માતા પૂગે જાય હે મંદિરે કાંઈ
હવે અહીંયા નીકળાતું નથી એટલે પૂગી જાય, પણ હવે અમે લેસ્ટરમાં છે, અમે લેસ્ટરથી સો માઇલ દૂર છે, એટલે હવે એ કોઈ મેળ આવે નથી. એટલે ભગવાને ઊંડી સ્વીકારી કે હવે પૂજા પાઠ બહુ કીધા એમ, પચાસ સાઠ વર્ષથી કરે તો પછી તો હવે કે ને કે હવે બસ એમ.
કે
આપણે કોઈ કોઈ પણ ઓડીકાર આવે ને એટલે ભગવાનને પણ ઓડીકાર આવી ગયો કે હવે કે હે ને કંઈ કરવાની જરૂર નથી, બસ ખાવ પીઓ ને મોજ કરો. જો મારી મા રોટલા બનાવે, મેં હરગવાનું શાક બનાવ્યું. આવો રોટલા ખાવા બાજરાના. તમને કહેતા હોય કે ભાઈ UK માં તમે શું ખાવ, તો અમે છે ને હરગવાનું શાક, બાજરાના રોટલા, માના હાથના તબડક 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 થાય. તો અમે હવે બેઠા છે જમવા માટે, જમી લઈએ. બાજરાના રોટલા, છાશ, આથણું અને સરગવાનું શાક. આવું છે ભાઈ UK માં. એવું કંઈ અહીંયા હોય નહીં કે અહીંયા હુનાન થાળીઓમાં કે ખાતા હોય. ઘણા લોકોને એમ હોય કે ભાઈ UK માં હોય તો શું ખાતા હશે. હું દેશી જમવાનું આપણે જે ગુજરાતમાં ખાય ને એવું જ રીતે ખાલી રહીએ એટલું જ છે અહીંયા. બાકી બધી રીત ભાત છે ને ખાવું બધું. જો આવી રીતે મસ્ત શાક બનાવ્યું. સરગવાનું શાક હું બનાવું ને આખું એવું બનાવું કે તમે આંગળા ચાટતા. બરોબર બન્યું ને મારે?
રેડે રેડે હો.
હા, તો પછી
મણે તે પેગો ભાઈ આ તો લંડન હે ને, લંડન ના બધી મસાલા
કઈ મહારા કઈ ને ડુંગળી, ટમેટું, હળદર, મીઠું, મરચું, બસ એટલું જ છે. તો હાલો હવે અમે જમી લઈએ હવે ધીરે ધીરે.
વાના લોકો હે ને બાફે ને વિટામણ વહી જાય.
એ તો જરાક એક બાફવાનું હોય, વધારે કંઈ બાફવાની જરૂર ન હોય.
આ તે પાણી કઢાઈ ને.
અમે જમી લીધું. જમીને હવે હું આ બધા વાસણ વિસરી વાસણ વિસરી નાખું, એટલે કે માંજી નાખું, એમ સાફ કરી નાખું. કારણ કે મમ્મીને અહીંયા બોલાવ્યા ને તો કંઈ રસોઈ બનાવવા કે વાસણ કરવા નથી બોલાવ્યા, એની સેવા કરવા માટે બોલાવ્યા, બરોબર? તો હમણાં છે ને એને કીધું કે તમે ફોન, બહુ બધાના ફોનો આવે કે ભાઈ કેમ છો અને ક્યાં છો અને આવો અમારે ઘરે. અહીંયા ઇંગ્લેન્ડમાં એને બહુ બધાના બહુ બધા ફોનો આવે. તો એને એક ફોન આપ્યો છે, તો એમાં એને એ વાતું કરે અને મેં કીધું હું છે ને આ વાસણ કરી નાખું, હાલો ફટાફટ.
મારે તો છે ને ભાઈ હમણાં છે ને કુંભ આવ્યો છે, મહાકુંભ. મહાકુંભ પધાર્યો છે. જ્યાં મહાદેવ હોય ત્યાં મહાકુંભ તો આવે જ ને. છેક ભારતથી, ઇન્ડિયાથી સાંભળ્યો મહાકુંભ આવ્યો ભાઈ મારે તો. એટલે છે ને સમજાય તો કાથરોટમાં ગંગા છે એવું છે આ બધું, બરોબર. તો હમણાં તો કુંભ છે ભાઈ ઇંગ્લેન્ડમાં. કુંભ કે તો આખા ઇંગ્લેન્ડમાં કહે, કારણ કે આખી ધરતી ઉપર પગલાં પડ્યા અને આને પણ વર્ષો લાગી ગયા, ચાલીસ વર્ષ લાગી ગયા અહીંયા લઈ આવવામાં આ સામળિયાને એના કુંભને, બરોબર. બરોબર કુંભનો ત્યાં એ ભારતમાં અને આ મારો સામળિયો અહીંયા આવ્યો, બરોબર. તો બસ આવી રીતે જો જોબ ઉપરથી આવ્યો, બાર કલાકની ડ્યુટીમાં રોટલા ગળ્યા, શાક બનાવ્યું, આ બધું કરી અને ખવડાવ્યું, ખવડાવીને ઠામ વિસર્યા, બધું કરી અને બસ એને પછી કથા ચાલુ કરી દીધી છે ને એના ફ્રેન્ડને બધા ફોન કરે છે તો એમાં વાત કરે છે ને મજા કરે છે. બસ મજા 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 મજા. બસ તો મહાદેવની ને હનુમાન બાપાની કૃપાથી સામળિયા પધાર્યા છે, અહીંયા મહાકુંભ આવ્યા છે, મહાકુંભની મોજ કરીએ છીએ. બસ બધાને ઘરે હોય જ છે મા બાપ. અને આમાં શું છે ભાઈ, જો ઘણા છોકરાઓ પણ એના મા બાપને બહુ બધું ઓલું કરતા હોય એમ હેલ્પ કરતા હોય, પણ ઘણાના મા બાપ પણ એવા હોય છે કે જેને ખબર નહીં એના ભાગમાં ન હોય કે હું હોય, નકર ઘણા લોકો છે એમ. પણ એકાબીજાની માગ માગ ત્રાગની વાત છે, કારણ કે માગ ત્રાગ પણ હોવી જોઈએ એમ. આપણે એકાબીજાની માગ હોય ને, લેણા દેવી હોય ને, તો જ આ એકાબીજાનું સંગમ થાય, નહીંતર આ પણ ન થાય. એમાં પણ હે ને મને ખબર છે એકાબીજા ટ્રાય કરતા હોય એમ સારામાં. હરેક દીકરો મા બાપને સારું કરતો હોય એમ, કોઈ ખરાબ કરવાની ઈચ્છા ન હોય એને મા બાપ માટે. પણ ક્યારેક હું મા બાપના પણ ભાગ્યમાં ન હોય, કારણ કે એકબીજાના અંજર, એકબીજાના શું કે કણકો હોય ને, જે ઋણાનું બંધન એ ના હોય. એટલે અમારું કંઈક પણ ઋણાનું બંધન હશે એમ ને અહીંયા સુધી મારે આવવાનું ને આ બધી આખી સ્ટોરી કેવી ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે એમ. હું પોતે વિચાર કરું કે આ હું ખુદ પોતે એમ કે આ બધું હું મમ્મીને અહીંયા સુધી એમ કે આવ્યા અને બહુ એમ સાંભળ્યો સાંભળ્યો ભાઈ કુંભ કુંભ આવ્યો કુંભ, મારે તો આજે કુંભ આવ્યો, મહાદેવ હર હર મહાદેવ. તો હવે બસ જો બાર વાગી ગયા છે, પાછું ડ્યુટીમાં જવું છે, તો થોડીક વાર હું આરામ કરવા જાઉં છું, પાછો ઉઠીશ, પાછા મમ્મીને ખાવાનું બનાવીશું, ખાશું અને પછી હું જઈશ જોબ ઉપર અને મમ્મી કરશે આરામ. તો હું હમણાં ઉઠ્યો, ખાધું ફટાફટ, મોડું થઈ ગયું, તો હવે જાઉં છું કામ ઉપર. મમ્મી ફોનમાં વાતો કરે છે. ચાલો મળીએ કાલે. આપ સૌને પ્રણામ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.